નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gujarat vidhansabhani જાહેર હિસાબ સમિતિએ bhavnagarમાં બની રહેલા સીએનજી ટર્મિનલની મુલાકાત લીધી હતી. jaher hisab sameetee નવા બંદર ખાતે cng terminal સાઇટની મુલાકાત લીધી હતી અને વિગતો જાણી હતી. સમિતિની ટીમે cng terminal અંગેની ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ નિહાળી હતી. jaher hisab sameetee આઈજી કચેરીની મુલાકાત લીધી હતી અને કાયદો અને વ્યવસ્થા તેમજ ટ્રાફિક સમસ્યા અંગે ચર્ચા કરી હતી. આ ઉપરાંત સમિતિના સભ્યોએ કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ આયોજન મંડળની બેઠકમાં પણ ભાગ લીધો હતો.